ચલો, અલગ અલગ જ્યાં બધા ને અમે તો આવી ગયા આસોલા અંજુબેનના ઘરે. તો કે અમે આવી ગયા અંજુબેનના ઘરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બાર બળી જહી.
છૂટો લોટ મારતો. શિવમને જો ચકેડી હળગાઈ અને નાખીને બધું હળગવા માંડ્યું. મમ્મી તો બનાવે છે આજે ગોટા, ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, આજ તો ભાઈ બીજ, તો ભાઈ બીજ છે તે હમણાં બેનના ઘેર જવાનું હ. Good morning.
Good morning, જય માતાજી.
વીડિયો અપલોડ થઈ ગયો? થઈ ગયો? જવાનું નહીં તમારા બેનના ઘેર?
જવાનું.
તો ગાઈસ, આજ તો ભાઈ બીજ છે તે જવાનું હ બેનના ઘેર. અને અહીંયા વીડિયો ચાલુ થઈ ગયો. પેલા પેલા ફોનમાં ચાલુ કરો, મારા જૂના ફોનમાં. તો ગાઈસ, ચલો તાર નીચે જઈને બધાને ગુડ મોર્નિંગ કહી નાખીએ. નહીં ધોઈને તૈયાર થઈ જાય, કપડાં બપડા ધોઈ નાખ્યા, બધું કરી નાખ્યું અને હવે વીડિયો ચાલુ કર્યો હોય. કેટલા વાગ્યા? 9:06 થઈ. તો ગાઈસ, ચલો તાને બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. તો ગાઈસ, હું તો નીચે આવી, નીચે તો કોઈ દેખાતું નહીં, કોઈ સર નહીં નીચે. રૂમ ખાલી ખાલી છે બધા. નહીં આવો. મમ્મી એકલો હી રૂમમાં. દાદી ચોજો.
દાદી ખુરશી પર બેઠો.
દાદી દેખાતા નહીં. આવી ગઈ દીતા હર ગઈ, દીતા હર ગા, ગરમ પાણી થાય. તો ગાઈસ, હું તો ઉપર આવી અને વારી ચાદર પથરવાની છે પલંગમાં. તો ચલો તને પથ્થર નાખીએ. હારી પથરવાની છે. ચલો તને પલંગ તો પથરી દીધું. જો.
હું પલંગ પાથરી દીધો.
ચાદર પથરી દીધી, ચાદર પથરી દીધી મસ્ત. આ એકલો બાકી રહી ગઈ, ઓનો કવર નહીં ઓસિંગાનો. મસ્ત પથરી દીધી છો. તો ગઈ ચલો તને હવે નીચે જઈએ. આરી ધોવા નીચે નાખી દઈએ તને. તો કઈ તો નીચે આવી અને દાદી અહીંયા છે, ફરી રહી કારેલો હોગી રહે. દાદી, ગુડ મોર્નિંગ.
Good morning.
ચકન ગયા હતા?
આ પેલા ઓટલા એકલી બેઠી હતી.
બેઠા હતા, કારેલો વેન લાવ્યો હતી.
તો ગાઈઝ, હું તો નહીં તૈયાર થઈ ગયો.
ચો ઇસ્ત્રી મારી તું કઈ ઇસ્ત્રી માર?
અરે, મારો બાકી હે, ચા નાસ્તો કરીને ભાઈ મારીએ કે.
ચેવું સર?
તો ગાઈઝ, કાલનું એમને એમ જ છે. દાદી ચોળીનું શાક બનાવી રહ્યા, પણ અમારે જવાનું છે બેનના ઘરે. પપ્પા છો ગયા? તૈયાર થઈ ગયા? નહીં જતા મોમન ઘેર?
મમ્મી કે તાર મમ્મી કાલ જવાનું કે વાણી છે એ તો હજી આવીએ.
જી આવો તે અમે ફઈના ઘેર જવાની નહીં.
હે.
જી આવો, ફઈના ઘેર જવા નહીં, ફરતા હો.
હોય તે તો
હો. તો કે પપ્પાની માસીના ઘરે ના મજૂર પડે.
તાર જુઓ છૂટવા પૈસા.
તો કે પપ્પાની માસીના ઘરે જશે, મમ્મી બે જણા,
કરતા નહીં.
હું કિંજલ બે જણા જઈએ છીએ અંજુના ઘરે, મોટા બેનના ઘરે. મારા પપ્પાએ નાસ્તો કર્યો?
કેજો.
હા મમ્મી, મારા પપ્પાએ નાસ્તો કર્યો?
હે? હવે ના, જ્યારે હાલ લાગો આ તમે ધોયા એવું રાખ્યું અને પોલિશ કરાયા.
તો ગાઈઝ, મારે તો ચા કાઢી દીધી ને પૂરી ચવાણું બધું કાઢી દીધું. કિંજલને બે જઈ. મમ્મી ચા બનાવો, કના માટે બનાવો?
તો પણ મોડી ચા ડાયાબિટીસ વાળું.
તો ચલો ગાઈઝ, નાસ્તો કરી લઈએ. હવે હાલો, અમે જઈએ હો.
આવે.
તો ગાઈઝ, અમે તો નીકળી જઈએ હવે જવા માટે અંજુના ઘરે. કિંજલે તૈયાર થઈ જઈ. જવાનું નહીં તારા?
અમે નીકળીએ સાડી પહેરી.
લઈ જતી.
તો ગાઈસ, વિમાન જઈ જવાના જતા પા હમણ. હા, મસ્ત નહીં? હા.
તો ગાઈઝ, અમે તો રોડ ઉપર ઊભા થઈ ગયા. આયા છે વિમાન, એ આયા. એ અંદર જાઓ. કેટલા અંદર છે નહીં? એ અલગ હતું. એ ઊંધા થઈ ગયા, આખા ઊંધા થઈ ગયા. જો, ઊંધા થઈ ગયા આખા.
સીધા થઈ ગયા સીધા. તો ગાઈસ, વિમાન તો જોઈ લીધા અને હવે નીકળીએ છીએ અંજુના ઘરે.
ચલો.
આ તો વચ્ચે રસ્તામાં અવાજ આવતો હતો તે ઊભા થઈ ગયા હતા.
ચોકડી ઉપર.
કાલે સો કાલે જઈશું જોવા પડે.
કેટલા વાગે? હા.
એટલે હવાર જોઈશું તો કાલે. આમ થઈને આવશે હો. આમ થઈને આવી રહ્યો.
ચલો, અલગ અલગ જ્યાં બધાને.
એકમાંથી છોકરા અલગ અલગ.
કેટલા આવ્યા આપણે? રામપુરા ચોકડી. તો ગાઈસ, અમે આવી ગયા છીએ રામપુરા ચોકડી. તો ગાઈસ, અમે આવી ગયા રામપુરા ચોકડી. અલાસરી હેડ્યા. હા, આ તો અમે હવામાં વાગ્યા હેડ્યા. તમારે નહીં જાનો આગળથી વળી જાને. અમે તો આવી ગયા રામપુરા અંજુબેન ના ઘરે. હજુ તો આયા નહીં. હા હા હા, ઓળખો? હા, ઓળખો મને? હા હા, ચાલો.
સાલ મુબારક. આવો, સાલ મુબારક.
હા, તો ગાઈસ, અમે તો આવી ગયા. કોણ આવી? અહીંયા. તો ગાઈસ, અમે આવી ગયા અંજુબેનના ઘરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
કાકી જ લઈને આવ્યા જો.
તો ગાઈસ, અમે તો આવી ગયા અંજુબેનના ઘરે. અંજુબેન સમારી રહ્યા શાક.
હા, શું કરતા હતા? બોલો ભાઈ.
બેઠે
રમતા હતા? રમતા હતા?
રમાડી ગયા.
તો ગાઈસ, આપણે જઈએ બહાર. હેડો હેડો હેડો. નાની ડબુડી જોડે હેડો, ડબુડી રમવા. ચો જ્યાં બૂટ આટલે જવાનું હોય ને આટલો હેડો. તો ગાઈસ, કિંજલ તો ડબુડી રમાડવા આવી હે. નાની
જાગા છે લ્યા, જાગા છે લ્યા, જાગા છે લ્યા,
આગળ છે આંખો ખોલી હે. કેટલો ભેગો થયો યા મહજ.
જાગા છે.
તારું ઊંઘવું હે તાર? વીર, તારું ઊંઘવું હે? વીર, તારું ઊંઘવું છે?
એ તો કઈ તો બેહી રહ્યું છું તો ના પાડી હું હોઈ જાય મોય.
હા, જો મહજ હોઈ જો જોયા મહજ
લ્યો, તારે અમારે કહેવાની વાત.
સાચું હોઈ ગયો આ.
થોડો નેચો હોય એટલે મચ્છર જાળી મરી જાય. બાકી જા.
બેઠા બધા.
થોડો આમ થોડો.
ચલો તે જમી લઈએ. કિંજલ તો બેઠી શક્યો.
તો ગાઈસ, અમે તો બેહીને આવ્યા અને અહીંયા અંજુબેન બનાવે છે જમવાનું.
લેડીઝ.
અમે બધા ખાવા બેઠા.
એ વાત તારે ખાવાનું નથી?
બેસી જાઓ
જીગાનું સ્વાગત હે.
બીજી એકલી સાથે મૂકી દઉં, અંદર લઈ જાઉં. હા.
અમે તો ખાવા બેસી ગયા. અને બીજા ભાભી આયા, બીજા મહેમાન. ચલતા ખાવું? હા, પડીકો નહીં ખવાય. આ ખા, આ એ એ કરો એ.
મહજ મસ્તી નહીં બેટા. ચમ સ્લેટ કાઢી બેટું?
તો કઈ ચલો ત્યાં ખાઈ લઈએ. તમે તો ખાવાનું ખાઈ લીધું, ખાઈને તો અંજુબેનને બેસું ખાવા. તો ગઈસ, મેં તો ખાઈ લીધું, ખાઈને તો અહીંયા છેલ્લે રૂમમાં આવીને થોડી વાર આરામ કરીએ.
તો ગાઈસ, હું તો જમી રહ્યો બધાના સાથે અને કિંજલે જમી રહી. કિંજલ તો આરામ કરી રહી છે. જો ઊંઘવા આવ્યો છો? હે
અત્યારે શું કરી એકલી? પેલા જમવા બેઠે હી અંજુબેન, જમવા બેઠે હી.
તો બેસ ત્યો જા, બેહાય ના જોડે.
હા,
હમ
ત્યાં તો હેડ્યા બહાર જવા બેઠે હી બધા. આ
બાબુરાવ બાબુરાવ બાબુરાવ
ખાધું એમાં
તમે રેતમાં
આબુ માં ઘરે, મમા ઘરે આબુ અને તે આબુ મારા ઘરે. ચાલ, નહીં ભાવતું? ચલ, નહીં ભાવતું
મહજને લીધું હતું.
તારા આબુ?
ઓકે.
હા, ચાલ જીગા મમા ઘેર નહીં ભાવતું. તમે તો ખાઈ પીને બધા બેઠા અહીંયા, બધા તે કરીને બેઠે અંજુબેન બધા.
તો એ તો નવાઈ લાગી હશે. ઓહો એટલે હું પાછી તો ઓહો નહીં કહેવાનું. હા, રેડિયો પડાવે એ બાદ શું?
ગઈ તો આવી ગયા,
લે બસ, બહુ તું પેલું હલાય હલાય કરીશ ને તો ફેંદાઈ જ જશે બરોબર.
અહીં બેઠે. એ વાત આબુ હે આબુ તો મહેસાણા મમા ઘરે.
ઓટો મરાવશો એટલે કે ના, મેં નોકરી.
હાડી અંજુબેન માટે લાયા હતા ભાઈ બીજું નહીં. અમે ઘરે હેડ્યા.
ઘરે.
ઈ તો ભલે આયો, આ પૈસા પકડો ના ચાલે.
તો ગાઈસ, તો અમારો વ્લોગ ચાલુ હો. તો ચલો ગાઈસ, મુન કિંજલ બે જણા તો નીકળીએ છીએ ઘરે જવા માટે. હા, અરે વાંધો નહીં, એ આયા તા નિમની આયા તને કીધું તું પણ લાવ્યો ના.
દુપટ્ટો લઈ જો નગર.
કીધું તું કે માથા બધવા લઈ લે પણ ના લીધો.
સાડીમાં તો ઉઠી દેશે.
હો, એ તો હાડી ને મૂકી દે અંદર, ખુલ્લું જ હશે. હા, આવજો હો.
હા, આવજો પછી અમારે ત્યાં.
બધા બે હો આવજો. હા એ હા, તમે આવો, તમને ફોન કર્યો હતો કાલ પણ તમે દેખાણો ના.
તો ગાઈસ, અમે તો હવે નીકળ્યા જવા ઘરે મહેસાણા. તો ગાઈસ, અમે રામપુરા ચોકડી આવી ગયા.
તો ગાઈસ, અમે તો રામપુરા ચોકડી આવીને ઊભા રહ્યા, થોડું ઠંડુ ઠંડુ કરીએ, તરસ લાગી હતી નહીં.
આવો.
હેલો.
હેડો. અમે તો ઠંડુ લીધું છે કિંજલના બે જણા પીવા માટે. ચલો ગાઈસ, નીકળીએ અમે હવે અહીંથી ઘરે જવા માટે. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા ના તો એવો થાક લાગ્યો છે ને જબરજસ્ત. આયા મારા પપ્પાની દાદી નહીં આયા?
કોઈ આવી નહીં.
હમ. હા હા. અંકિત ને બી નહીં આયા?
અંગે કે 12 વાગે છે ચોહી આવવા.
ગાડી છે.
દાદી એ શાક સમારી રહી હે, ડુંગળી, લીલી ડુંગળી, બટાકા. તો ગાઈસ, ચલો તાના ઘરમાં જઈએ ચકલી ચાલુ મૂકીએ, પાણી આવે એટલે ખબર પડી જાય. તો ગાઈસ, દાદીને તો શાક સમારી દીધું. ચલો તાન ઘરમાં લઈ જઈએ. આમાં પાણી રેડી.
પોણે એટલું એટલું સોમ ના પાડે.
હા ગાઈસ, ચલો આમાં પાણી રેડી છે. તમારે પાણી રેડવાનું છે, આ ફ્રીજમાં મૂકવાનું છે. હા, ચાલુ રાખ્યો. તો ગાઈસ, હું તો નીચે ઉપર નીચેથી ઉપર આવી, હજુ તો ઉઠ્યા નહીં. ઉઠો, 6 બજે, 6 વાગે. તો ગાઈસ, હજુ તો મમ્મીને આયા નહીં. મમ્મી નીચે આવી માસીના ઘરે. તો ગાઈસ, હું તો નીચે આવી તો જોયું તો દાદી તો ગયા એમના બેનપણી જોડે બેસવા. પેલા બેઠ્યા, આ સાઈડ બેઠ્યા, ઝાડવાનો ઓઠો. એમના બેનપણી જોડે બેઠ્યા હી દાદી. તો ગાઈસ, 6:30 વાગવા આવ્યા, મમ્મીને આવી ગયા બજાર, મમ્મીને આવી ગયા માસીના ઘરેથી. જઈને
થઈ જાય.
અમે 3:30 વાગે એવા આવી ગયા.
બપોરે
હા, પપ્પા આવો રાગે રાગે
ખાઈ ના હે, ખાઈ હેડે તરત.
ખાઈને થોડા બેઠા, પછી હેડ્યો તો
અરે બેઠો હા, આ માસી પેલી માસી તે બધા.
માસી. આ માસી ગયા પેલા માસી ગયા.
ચીટલી માસી એ ગોમરે ને ગોમરે.
હા, જવું પડે માસી ઘરે.
હા.
રોજવાનું કા શાક સમાય મેં કયું હ કીધું ડુંગળી બટાકા.
હું સમા લીલી ડુંગળી.
હા, ચાલશે.
હા, ફુલેવર મરચો લાવી મૂકું.
દાદી એ સમાય ફુલેવર મરચાં.
હા.
આ કીધું પાણી આવે પછી કીધું ભરું.
બે દાડા તો બધા જાય ને લેતો જ જાય થોડું ઘણું. શાક તો પડ્યું હતું પડતું.
વંગારતી પણ મેં કીધું હાલ વહેલા વહેલા વંગારી શું કરું? એક ના વંગારી.
મેથી લાવી.
હે.
ભજી ભજી બનાવો.
લીલી મેથી એ શાક સમારી મેં કીધું વંગાર પર મેં કીધું વહેલા વંગારી શું કરું?
હમ.
પપ્પાને આવી ગયા બજારથી. આ બજારથી તો માસી ઘરેથી. ઉઠવા હું ફરીથી આવી ઉપર 6:30 વાગ્યા. હું જોવો પડી માથામાં. તો ગઈ અમારા દેવરજીને આવી ગયા.
મોઢું દવા દો યાર તમે ડાયરેક્ટ.
હવે મોટું મોટું ધોવા ના આવે.
મામી.
તારે બનાવ તો ખોવાઈ ગયો.
જય ગિરનારી.
જય ગિરનારી.
હા.
એનર્જી ના એનર્જી ના.
હો. હજી હવે જવાનું.
તો ગાઈસ, અહીંયા તો હું બનાવવા માંડી શાક. લસણ ખોડી નાખ્યું, શાક બી ધોઈ નાખ્યું. ચલો તાને હવે વંગારી દઈએ. શાક વંગારવાનું છે તાને. ચલો તાને હવે વંગારી દઈએ મસ્ત મજાનું. તો ગાઈસ, ચલો તાને શાકને બધું તૈયાર કરી નાખી. વંગારી દઈએ. મસાલા મસાલા, તેલ, લસણ, મસાલા. ચલો તાને નાખી દઈએ, નાખી વંગારી દઈએ.
હા, ફટાકડા માટે બાજી હે. રોજે કિંજલ લાયરા ઘેરના ઘરમાં ના ફોન નાખો.
બે તારા, બે મારા, બરાબર.
બીજું બધું મેલ દે હેડ હવે.
હા, લે.
હું હેડે.
હો.
અન્ય
આને આ બે જ છી.
મિલે.
હા, લે લે, પતી ગયું, હેડો જલ્દી ફટાફટ.
એક વધારે લીધું નહીં.
અમે લે ગેસ તમે એક્સપ્લેન ના કરતા હોય.
તો ગાઈસ, આ તો રોકેટ વોકેટ ફોડી દે છે. મમ્મી તો મેથી લઈને બેઠી છે. હવે કેટલો જઈને આયા?
હું પાણી જતા.
માસીન તો જ ખાલી.
માસી તો.
હા, એ દિયા બીવા કરો, દિયા બીવા કરો, દિયા બીવા કરો બે જણા.
લેતા હે, લેતા હે.
તો ગાઈસ, અંકિત ને શિવમ બે જણા તો આવી ગયા છે. પેલું હવા જે વિમાન ઉડતું હતું ને યાર ઉડાડતા હતા.
એ આડું છોડ્યું ને.
જોયા એ ચો જીલે ગાયબ થઈ ગયું.
જો જાય.
એ નહીં, હવા તમે ઉડાડતા હતા પેલા વિમાન?
ઓવે.
હમ.
પાયલટ જ અમે હતા. અંગાત લે, અંગાત.
તેતરું બોલો.
અંગાત છોડી ઉપર.
બોલે બોલે.
શિયા એવું ના થાય. હા, મોડી તાર કોલરમાં પૈન ફાટ દઈને ફૂટો.
એકદમ ધીમું મેલવાનું એટલે ગોડા.
અરે પણ આ જો ને યાર લગાય.
યા.
એ જો પેલો જો ના મોહર ગયો.
આગુ રાખજે હો, નકર શર્ટ ના કોણા પાડી દે તાર. આગુ રાખજે. એ
બાલ પડી જાય.
હા, અવાજ એ કરે આ વખા. એ આઈ હેરાન કરતી આવી ને આવવાનું હેરાન કરે.
પતિજી ગોળીઓ.
તું તો લોટ મારતો એના કરતા વધારે અસર થયો.
એ ના
અડધો કલાક તો નાવાનું થયો. જેટલું પાણી નાખશે ને એટલો ચીકણો થયો. ગાઈસ, કિંજલ તો લોટ બોટ બધું જમવાનું કામકાજ ચાલુ કર્યું આમ યુદ્ધના ધોરણે. આમાં ફટાફટ બની જશે ખાવાનું.
શાક વઘાર્યું જો. મસ્ત મને હવે ખબર નહીં સ્વાદમાં. નહીં હાથ.
લીલી ડુંગળી બધું નાખ્યું. હા, ઓકે.
હા, હું કીધું તને?
લીલી ડુંગળી બધું નાખ્યું.
હા, લીલી ડુંગળી.
તો ચાલો ગાઈસ, પેલા બે જણા ધાબા પર જાય તો આપણે જઈએ. તમે રોધો બેઠો બેઠો. તો ગાઈસ, કિંજલ તો લોટ બધો. હાલો આપણે જઈએ ઉપર.
પાણી નતો આવ્યો.
પાણી આવી જ નહીં તે જોયું ને, હમણાં ડુકસિયા અમારે બંધ થઈ ગયું.
અરે
કિંજલ તો દીવા પ્રગટાવી રહી છે. અંકિતને હજી ટેટા ફોડી નહીં રહ્યા. જો ઊંધો ઊંધો કામ કરશે શિવો.
એ
હા, હવા એ જો મેં ના કીધું ચોય ના થાય. આ તો કઈ નહીં કોઈ મોટું દેંગ રોકેટ તે હેડી જાય લઈને. ના, સારું કામ કરો. પેલી બાઈ ઘાસમાં નાખો એટલે બળી જાય બધું. હા, રોકેટ.
આય.
કિંજલ તો દીવા કરી રહી છે હવે બહારના.
કેટલી પેપર આવી
અંદરના તો બાકી હજી હું કરું હમણાં.
પોત દીવેટો લાઈ પણ એક વધી.
એ દીવો ફૂટી ગયો.
પછી હોય હોય છે.
હા,
શિવમને જુઓ, ચકેડી હળગાઈ અને નાખીને બધું હળગવા માંડ્યું. આ કોકના ઘરે બાળી કુટુંબનું આવી હો.
આવું કરે લે.
હે, હું નેચર ઊભો બહાર આવીને મૂકી જા. યા ગાઈ જોયા, આવી રીતે ચકેડો નાખ અને આવી રીતે ભડકા કરી નાખ. ત્યાં લાગ્યું પેલું જો. મમ્મી તો બનાવે છે આજે ગોટા, ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ ગોટા.
હા, તો ખાઈ લે.
કિંજલ બનાવે છે રોટલી, મમ્મી બનાવે છે ગોટા. શાંતિ છે ને? શાંતિ.
શાંતિ.
થાક લાગ્યો?
સાચું લાગે.
કેમ ના?
એક્ટિવા મારે ચલાવવાની થાક તને લાગે.
હા, બેઠા બેઠા પાછું.
તો ગાઈઝ, આ બે જણો ઓછો હતો ને તે આ ત્રીજો માણસ આવ્યો અને આ ન જો એડવાન્સમાં નાખીને બેઠો.
નિવાન તું ખાઈએ ને હે ખાવા રહેવાનું ને તાર
અમે આ બધું ઊંધું નાખશે મમ્મી.
થોડું બનાય.
આ વારને ચો આલી બધું ઊંધું નાખશે.
અરે આ બસ ઊંધું જ નાખતો હું બનાવું છું.
તું બનાવે, હું બનાવી નાખે બધા.
મમ્મી, તમે કઈ બે બનાવો.
બધું આયા ઊંધું નાખશે, ઊંધું નાખશે મમ્મી. અરે બધું મને આના ઉપર વિશ્વાસ છે, આના ઉપર.
ઉપર આવ્યો ગોટો પેલો નહીં મિલ્યો
કેટલું?
આખું આ તપેલી ભરીને.
ઉપર હું કહ્યું નાસ્તો.
પેલા દાડ મેગી બનાવતો હતો તે મેગીના
મેગી હજુ યાદ નહીં આવી કોઈ.
તપેલાના અંદર તપેલો ચાલુ ચાલુ ગેસ પર ફિટ કરી નાખેલો.
કેટલો વાસણ બગાડ્યા હતા એટલી મેગીમાં તો.
તો ગાઈસ, પપ્પાને તો ખાવા બેસી ગયા. મમ્મી દાદીને બહારથી બોલે યાર, બેઠા તો બહાર બનાવે તો ગોટા બનાવ્યા. પૌવા દાદી, મકાઈ પૌવા મારા પપ્પા ખાતા.
આ રે ને આ દવાખાને પડી હો.
એ મારા પપ્પાની છે.
મારે
ખાવા તમે કોઈ મેં લીધી ને અત્યારે હોદામ હોદ કરતા હતા કે દવા તો જઈ, દવા તો જઈ.
હા, અરે ભાઈ, મેં જ મેલી હતી, મેં અવાજ પડી દીધી.
હા લે.
ખાઈ લે લે.
શું જવાનું?
પેલા બધા
અંબાજી, અંબાજી પરા હાથ ધોવા જોઈએ આવો.
અંબાજી.
કશું નહીં.
તો ગાઈઝ, જમવા બેસી ગયો હું તો. બનાવ્યા છે બટાકા ને ગોટા. ઇનકે માં ગોટા નહીં ખાવા, ઇનકે શાક બે જ ગોટા ખાય. પપ્પા બી ગયા, દાદી બી ગયા. દાદી, શાક પેલું લ્યો તીખું તમારું વધારે ખો.
50 રૂપિયા 250 રૂપિયા
અને આ તો શિવમભાઈ આયા ખાવા માટે.
દાદી, દાદી તીખું ખાય.
50 રૂપિયામાં 500 મરચો
મારા જોડે ખાવા બેઠા, બરોબરનું ખવડાવ્યું.
શિવમભાઈ માટે સ્પેશિયલ ગોટા બનાવે.
સ્પેશિયલ ગોટા બનાયા શિવમભાઈ, ગોટા જેવા હોય ને એટલે.
મરચાં એ બધી ચમ નહીં.
મહી નાખ્યો હું.
અહીં કિંજલી બેસી જઈ ખાવા.
મોટો પેલો ભજીયા નહીં, આ 250 50 50નું શાકભાજી.
હો મમ્મી, શાકભાજી શાકભાજી હોય, સિઝન છે શાકભાજીની. વરસાદની છે, દિવાળીની. શિવમ નહીં, વરસાદ એવો લાગે આવ્યો ને તે એવું લાગે કે શિયાળો આવશે એવા.
100 રૂપિયા કિલો.
તો ભાઈ, જમવાનું તો બધા જમી રહ્યા અને મમ્મી ને કિંજલ બે જણો તો આવ્યો છે વાસણ ધોવા માટે.
અને એ ડબ્બો લે ચોપડ વાળો છે ને
બે જણો આવ્યો છે વાસણ ધોવા.
તો
કાઢે પૌવા કાઢી દીધા.
હો પેલા નાખી દીધા.
તો અમારા આયા છે નવા મહેમાન, મોગેરા મહેમાન.
નવા મહેમાન? અમે સૌથી જૂના જૂના આઈએ.
નવા હું આવી ને એના પછી તો હમુરદા નહીં આવતા હો.
હા, એ તો પણ એ તો કોલેજ ચાલુ એટલે.
કોલેજ ચાલુ હો.
ગાઈસ, મહેમાન આયા પાલોદરથી. આવો આવો આવો. હા, દહીં ખાઈ ગાડી.
હા હા
હા, મજામાં. આવો. હા, બધા.
હા.
હા, happy new year, happy new year. હા, આવો, હેપી ન્યુ યર. હા.
ઊભી રે, ઊભી રે કે
જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અહીંયા તો મહેમાન આવ્યા છે તે હું ચા બનાવી રહી છું મહેમાનો માટે. પાલોદરથી સોસાયટી
મહેમાન તો હેડ્યો ઘરે જવા માટે. એ આવજો બધો હો.
આવજો આવજો કિંજલ.
હા, આવજો હો.
એટલે આવજો પાદર.
હા, ચોક્કસ. શાંતિથી જાઓ ને, અંધારું થઈ ગયું તો વધારે તો રોકાઈ જાઓ, કાલ હવાર જજો.
ના.
રાજુભાઈ, આવજો.
હા, આવજો.
હા હા.
તો ગાઈસ, મહેમાન તો જતા રહ્યા.
થોડો વસ કરો થઈ જાય ફોન. તમે ખોલીને જોઈ તું.
આટલો ઘરમાં મેં કહું.
તો કઈ દાદીને તો પપ્પાને બધા ઊંઘવાનું કરી રહ્યા છે. હવે મમ્મીને હવે ચા બા મૂકીને થાક્યા તો હવારનો બધાને માટે નહીં. પપ્પા, ગુડ નાઇટ, જય માતાજી.
નાઇટ, જય માતાજી.
સુઈ જાઓ.
મહાદેવ.
કપડાં બપડા બદલી દો. હર મહાદેવ. આખા દાળનો પહેર્યો નવો. દાદી, ઊંઘવા તા, ગુડ નાઇટ, જય માતાજી.
કેટલા વાગ્યા?
10:30 વાગ્યા. મમ્મી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
અંકિત તો ફરવા ગયા.
શિવમભાઈ મેકવા.
Good night.
Good night, જય માતાજી.
જો ફોન લીધો.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનું કરીએ છીએ એન્ડ. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.
ગયા બધા.